તો બધાને જય દ્વારકા. આપણી મીઠુડી લઈને આપણે પોતે ગયા હતા ડાકીની દુકાને. આ ડાકીની દુકાનેથી આપણે પાવડર મારવાનું છે ગાડીમાં, ટાયરમાં પાવડર મરવીને આપણે ભરવાની છે ગાડી અમદાવાદની. અમદાવાદની ભરીને જવાનું છે, તમને તો ખબર જ છે. તો આપણે રિટર્ન હજી ભાડું ગોઈતું નથી કે અત્યારે અહીંથી તો મળી ગયું, પણ રિટર્ન પછી આપણે કેમ કે જવાનું બીજા વેપાર એમ છે એટલે ખાલી થાય કે ન થાય ખબર નથી. હવે ખાલી થઈ જાય તો પછી રિટર્ન ભાડું ગોત લેવું. આપણી ગાડી જો ભરાવા લાગી ગઈ, આપણે ગામમાંથી જ ભરાઈ લોડિંગ થાય જ છે. આજ ગામમાંથી જ થશે ગાડી ભાઈ, ગામમાંથી ભરીને નીકળી જવાનું છે આપણે ડાયરેક્ટ. ગામમાંથી ભરીને ગયા હતા આપણે વિસણવેલ, વિસણવેલથી જ આ રેકડી માથે ભરવાની છે આ ભાઈઓની. તો રેકડીનું આપણે ભાડું સારું હતું એટલે રિટર્ન ભાડું ન મળે તો કંઈ ટેન્શન એવું હતું નહીં, એવું કરી નાખ્યું હતું મારા લઈ જાવ આપણે. પછી ડાયરેક્ટ ભરીને એ નીકળી ગયા તો ગાડી તો જવું સી લાગે ભાઈ, બધી હતા હતા આપણી ગાડીને હું કે એટલે બધે શું કરાય મયુરભાઈ કે, તો હું કે હાલે ભાઈ આપણે શું હોય ગાડીમાં. પછી એ લઈને આપણે ભરતભાઈ વાળી મીઠુડી ભરાતી હતી, તો ભરતભાઈ મીઠુડીમાં કુટી આ આ ભાઈની ભરવાની, તો એમાં કૂટી નાખી હતી. તો ગાડીઓ થઈ ગયું તો ચારક ભેગી મારા ઘરે લઈ જાવ. પછી ડાયરેક્ટ નીકળી ગયા હતા લઈને. જો આપણે ભરતભાઈ વાંહે આવો હતા આવતા હતા, આપણે ચાર ચાર ગાડી લઈને ભેગા આપણે થવાનું હતું, એમના ભેગા થઈ જાવ તો મહાદેવના મંદિર અગરબત્તી કરીએ ને ત્યાં ભરતભાઈ આવી જાય અમે કે ત્યાં વાટ જોઈ. પછી છેવટે પછી ત્યાંથી નીકળીને આપણે ચામુંડામાં પહોંચ્યા ને ત્યાં ભરતભાઈ પણ આવી ગયા હતા. જો અહીં ગાડીઓની લાઈન લાગી ગઈ, મારા કલે જાવ તમે જોઈ લો ખાલી, તમને ખબર જ હોય કે મયુરભાઈ હોય એટલે કેટલી ગાડીઓ હોય, મીઠુડીવાળા હોય એટલે ભેગી હોય જ, પંદર વીસ ગાડી તો હોય જ મારા કલેજા મીઠી. હવે જોઈ લો આપણા ભાઈઓ આ ખાય જમી જમીને ડાયરેક્ટ આપણો અજયભાઈ આવતા હતા આમેથી, જમીને ડાયરેક્ટ ચોટીલા અગરબત્તી કરી ને માતાજીની દયાથી મારા ભાઈ આપણે એકેય એકેય એન્ટ્રી ન થાય ભાઈ, એના મફતમાં ભાઈ અમદાવાદ ગાડી આપણી પહોંચી ગઈ. તો વાત છે ભાઈ મીઠુડી વાળાનો વાક જ વાત વાત જ એવી છે મારા કલેજા. હવે ખાલી કરવાની છે, ત્યાં આપણે પહોંચી ગયા, પણ એક ગાડી વાંહે રહી ગઈ હતી એની વાત જોતા તો ખાલી કરવા આપણે હોય. હવે ખાલી કરી ડાયરેક્ટ એ ડાયરેક્ટ માણેક ચોકમાં આપણી ગાડી પહોંચી ગયો આખી, જોઈ લો છ એ છ ગાડીઓ. પછી સવારના આપણે ગયા હતા પડતર, ભરતભાઈ એક જ ખાલી થયા હતા, બીજે કોઈ નતા ખાલી થયા. ભાઈ ત્યાંથી આપણે ભાગ્યા જમવા, જમીને ડાયરેક્ટ જવાનું છે અટલ બ્રિજે. એ પ્લાન કર્યો હતો, એ વીડિયો તમે આખો જોઈ લીધો હે. આ તો બહુ મોડો આવ્યો. પછી અટલ બ્રિજે ભાઈએ ટિકિટો લઈ ગયું બધી કરી, અટલ બ્રિજે ફરી પછી રાત આખી જ અમે સૂઈ ગયા હતા ને સવારના આ જો અટલ બ્રિજ તમને પાછું જોઈ લઉં તમે ને તમને ખબર હે કે નેક્સ્ટ જે પહેલો વીડિયો હતો એમાં આખું અટલ બ્રિજ રેખડા એ હતું કે કઈ રીતના ગયા હતા ને હું ટિકિટ નથી ભાઈ, ઉપરથી મોદી કાકાનું પ્લેન જતું હતું. પછી અંદર ફ્લાવર શો હતા આપણે, તો ફૂલોનું આખું બનાવી ગયેલું હતું મારા કલેજ આવતી. તમને નેક્સ્ટ વિડીયોમાં જે નેક્સ્ટ વીડિયો કામ જે હતો એમાં તમે જોઈ લીધું જે આગળ આવ્યો હતો એમાં. પછી સવારના પોરમાં આપણે જોયું ને તો આપણી ગાડી હજી ખાલી નથી, એટલે અંદરથી આમ ધક ધક થવા માંડ્યું મારા લઈ જાવ કે હજી ખાલી થાય કે નહીં થાય. પછી આપણે અરે વાટ જોઈને વાત જાઓ તો કેટલી કેટલી. પછી હવે મ્યુનિસિપાલિટી વાળા આવ્યા ભાઈ કે હાલો, ત્યાં તો આપણે ડાક જ મોકરા થઈ ગયા, આજે પણ નહીં ખાલી, આજે પડતર રહેવાનું. પણ એવું નહોતું, આપણી ગાડી નહીં પણ બે ત્રણ બીજી આપણે ભેગી હતી એમાંથી એક જ કૃષ્ણ જ ખાલી ભાઈ માં ખોડલ જ ખાલી થઈ હતી. બાકી વસ્ત્રા ઓલી ભાઈ આપણે હજી હતી ખોડી કૃપા એક ખાઈ ગઈ કે હવે હવે હજી નહીં ખાલી થાય. આપણો એક તો સાથીદાર છે, પણ બધાની માતાજી થઈ ગઈ ખાલી, તો આપણે ખાલી કરીને ડાયરેક્ટ છોડા ભરવા પહોંચી ગયા હતા. તમને તો ખબર છે કે મયુરભાઈ હોય એટલે વાંધો ઘટે જ નહીં કંઈ. રિટર્ન ભાડું હોય તે જ ભેગું થાય, તો આપણે ડાયરેક્ટ ભરવા પહોંચી ગયા હતા. ક્યાં નહીં ખબર, પણ આપણા ભેગા આજ આવ્યા હતા એટલે એ ગાડી હજી ભાડું મળ્યું હતું, પણ મોડું ભાઈ ભાઈને દ્વારકા જવું હતું ને તે આપણા ભેગા આવતા રહ્યા હતા. હવે ત્યાંથી પહોંચી ગયા હતા ખાલી ખાલી કરવાની છે આપણે સમજી લો ને કે આપણે જુનાગઢ જુનાગઢ ખાલી કરવા અંદર ગલીમાં પહોંચીને ભાઈ સાગરભાઈ પાસે ચા પીને ડાયરેક્ટ નીકળી ગયા હતા ઘરે. ને આ વીડિયો આપણે અહીં પૂરો કરી દઈએ. મારા કલે જાવ.